એટેન્ડન્ટને તે મારમારી કરી હતી કે તેણે મરાઠી બોલવાનું નકાર્યું આ એટેન્ડન્ટ હિન્દી બોલનારો જાન છે અને તે મહિલાઓ પાસેથી ટોયલેટ ઉપયોગ માટે રૂપિયા પાંચ ફી વસૂલતો હતો જે સામાન્ય રીતે મફત છે જ્યારે તેને મરાઠીમાં વાત કરવા માટે કહ્યું ત્યારે તેને ઇનકાર કરી દીધો આ ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેમાં એમએનએસ કાર્યકરો તેને માર થપ્પડ મારતા અને માફી માંગવા દબાવતા નજરે પડે છે આ ઘટના ત્યારે વધુ તીવ્ર બની હતી જ્યારે સ્થાનિક એમએનએસ નેતા જાણીતા કાર્યકરો અહીંયા આવી એટેન્ડન્ટને મારપીટ કરી તેઓને તેને તેની કાન પકડાવી મરાઠીમાં માફી મંગાવ્યા અને શીખવા માટે કહ્યું કે મરાઠી શીખી લેતર ભવિષ્યમાં આવા કિસ્સા ન બને તદ્દન આવી ઘટનાએ મહારાષ્ટ્રમાં ભાષાકીય સજાગતાની પરિભ્રમણને વધારવાનો ચિંતાઓ વધારી છે આ પ્રકારની ઘટનાઓ એમએનએસ અને શિવસેના જૂથો દ્વારા મરાઠી ભાષાના પ્રચાર અને હિન્દી જામવણના વિરુદ્ધ ભાગ્યે વધતી ભારતીય ભાષા નીતિના વિરોધમાં થઈ રહી છે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સહિત ઘણા નેતાઓએ આ હિંસાનો વિરોધ કર્યો છે ને ભવિષ્યમાં આવા હુમલાઓ ન થવા માટે મુદ્દે કડક પગલાં લેવા કહ્યું છે જ્યારે રાજ ઠાકરે તેમના સમર્થકોની આ વાંચિત જવાબદારી માટે વખાણી છે પ્રશાસન આ ઘટનાની તપાસ કરી રહ્યું છે અને આ પ્રકારની હિંસા વિરુદ્ધ કડક પગલાં ભરવાની ઘટનાઓ અને ધારણા ઉપર પેનર્સ રહી છે આ ઘટનાએ મહારાષ્ટ્રમાં ભાષા સંયમ માટે લોકોની કાળજી પ્રગટાવી છે અને મૂળભૂત માનવ અધિકારો અને મંત્રી કર્મચારીઓને સલામતી મેળવવાની આવશ્યકતા ઊભી કરી છે

के कुछ लड़के ने मराठी क्यों बात करता नहीं इस कारण से उसकी हाथापा की थी तो उसके भाई के प्रिंस जो कम्प्लेन दिया कम्प्लेन रजिस्टर कर दी एफ आई आर दाखिल कर दिया है और मांसा के सात आरोपी सा, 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 के खिलाफ मुकदमा दर्ज करके उनका अरेस्ट कर दिया है और प्रिवेंटिव प्रोसेस चालू दस बारह आदमी आए थे लेकिन पहले दो लेडीज तरफ और दो जेंट्स तरफ आए और दोनों बाथरूम जाने लगे दोनों तरफ से तो हम जेंट्स को बोले कि नहीं इधर नहीं है बाजू में है बगल में है तो कहते नहीं इधर जाऊंगा अब उसके बाद नहीं जाने दिए तो क्या कहता है जे, हम बोले जे ₹5 लगते हैं इधर जाने का और उधर फोगट है तो बोला नहीं मैं इधर ही जाऊंगा और गाली देने लगे मां-बाप सबको हिंदी और मराठी दोनों में गाली देने लगे आज जबरदस्ती बोलता है जो मराठी बोलो यह बात खत्म हो गया उससे कोई कहता है जे यह मराठी बोलना है रहना है तो मराठी बोलना है मराठी बोलो जबरदस्ती फिर कल लो के फिर कल होके आया और वही तीन और चार बजे के करीब में और बारह चौदह आदमी से पहले दो आया उसके बाद धीरे धीरे दस बारह चौदह आ गए लेडीज भी थे और कहते आया कि मराठी नहीं बोलेगा मराठी नहीं बोलेगा अब मारने लगा नीचा से ऊपर ऊपर से नीचे तक मार करके और ले गया